ગમ્મત શાળા. આજની વાર્તા ભારે કોણ ભારે શું. લેખક રાજીવ તાંબે, અનુવાદ અને રજૂઆત પલ્લવી ભટ્ટ. બપોરનો સમય હતો. જમી કરીને દાદાજી પલંગ ઉપર જરા આડા પડ્યા હતા અને એમની આંખો જરાક જ મીચાઈ હતી. ત્યાં મિહિર એમને ધક્કો મારી અને પલંગ ઉપર ચડ્યો, પણ દાદાજી એની તરફ ધ્યાન જ ના આપ્યું ને એ તો ઊંઘવામાં એકદમ શાંત થઈ ગયેલા. પણ ત્યાં તો થોડી વારમાં રૂમમાં મોટા મોટા અવાજો આવવા લાગ્યા, ધડામ ધૂમ ડાક ધૂમ ટેમ ઢીમ. અને પછી દાદાજીને આવ્યો ગુસ્સો. એ તો ઊંઘમાંથી, અડધી ઊંઘમાંથી બેઠા થયા અને ત્યાં તો દાદાજીને બેઠા થયેલા જોઈને મિહિર એકદમ ઉત્સાહથી કહેવા લાગ્યો, દાદાજી દાદાજી, હું છે ને પ્રયોગ કરું છું, મારે વૈજ્ઞાનિક થવું છે ને એટલે હું શોધ કરું છું. એટલે દાદાજી બોલ્યા, અડધી ઊંઘમાં અડધી આંખે મીચાયેલી હતી અને બોલ્યા, શું શોધ, શેની શોધ, કઈ શોધ? એટલે દાદાજીને કહે મિહિર કે દાદાજી સાંભળો, આપણે છે ને ભારે વસ્તુ અને બીજી વસ્તુ હલકી વસ્તુ કે બે વસ્તુ, કોઈ પણ બે વસ્તુ આપણે એક સાથે એક જ સમયે એક જ ઊંચાઈએથી ઉપરથી નીચે ફેંકીએ તો ભારે વસ્તુ જમીન ઉપર પહેલી પડે અને હલકી વસ્તુ પછી પડે. આ શોધવા માટે થઈને હું આપણા ઘરની જુદી જુદી વસ્તુઓ શોધું છું અને પછી એને ઉપરથી નીચે ફેંકીને જોઉં છું કે કઈ વસ્તુ ભારે છે. એટલે દાદાજી કહે, મને તો અત્યારે મારું માથું ભારે થયેલું દેખાય છે, બીજું કાંઈ દેખાતું નથી. એટલે મિહિર કે ચાલ તો નાખો એને નીચે જમીન ઉપર. એટલે મિહિરનો કાન પકડીને કે દાદાજી, શું મિહિરું, તું મારું માથું જમીન ઉપર નીચે જમીન ઉપર નાખવા માંગે છે? એટલે માથું નીચે અને પગ ઉપર એમ કરવા માંગે છે? એટલે મિહિર તો થથવાઈ ગયો, એ કાંઈ બોલી ના શક્યો. હા, ત્યાં તો દાદીમાં આવી પહોંચ્યા અને એની મદદે. એટલે એણે કીધું કે જો મિહિર, આપણે ગમે તે બે વસ્તુ લઈએ, ભારે હોય કે હલકી હોય, પણ એક જ સમયે એક જ ઊંચાઈએથી બંનેને ફેંકીએ તો બંને વસ્તુ સાથે જ જમીન ઉપર પડે. બોલ, પુરવાર કરીને બતાવો, તારે જોવું છે? એટલે દાદાજીની ઊંઘ ઉડી ગઈ. જરા ચીડચીડ થતા બોલ્યા દાદીમાને કે એમ એટલે તું મને ને મિહિરને બંનેને ઉપરથી નીચે ફેંકવા માંગે છે અને હું ભારે કે મિહિર ભારે એ જોવા માંગે છે, અમારું માથું નીચે ને પગ ઉપર કરવા માંગે છે, અમારા હાથ પગ ભાંગે એનો તો તને કંઈ વાંધો નહીં, તું બેઠી બેઠી મજા કરે એમ ને? વાહ, કમાલ છે તમારી બંનેની તો.
એટલે દાદીમાં હસી પડ્યા અને કાંઈ બોલ્યા નહીં અને અંદર જઈ અને પોતાનો પૈસાનો બટવો લઈ આવ્યા. એમાંથી 1 રૂપિયાનો, 2 રૂપિયાના, 5 રૂપિયાના એમ સિક્કા કાઢ્યા અને પછી ચોપડીમાં પાના નંબર યાદ રહે એટલા માટે બે પાનાની વચ્ચે એ બસની ટિકિટ મૂકતા હતા ને, બે પાનાની વચ્ચે એ ટિકિટનો કાગળ પણ લેતા આવ્યા. અને પછી એને કીધું કે જો મિહિર, લે આ ટિકિટનો કાગળ અને આ સિક્કો, બંનેને ઉપર ચડીને, પલંગ ઉપર ચડીને ફેંક, જો બતા મને કઈ વસ્તુ પહેલી પડે છે. એટલે મિહિરની આ વાત સાંભળીને, દાદીમાની આ વાત સાંભળીને દાદાજી કે તમારે જે કરવું એ કરો, મારે તો હવે ખાલી છે ને આડા જ પડવું છે, એ મારે ક્યાંય જવું નથી કે મારે ભારે વસ્તુ હલકી વસ્તુ જોવી નથી, મારી આંખો ભારે થઈ ગઈ છે, માથું ભારે થઈ ગયું છે ને હું આ પડ્યો. એમ કરીને જેવા એ પડવા જાય ત્યાં તો મિહિર દોડીને પલંગ ઉપર ચડી ગયો, પાત ભીડીને દાદાજીને પકડી લીધા. દાદાજી દાદાજી, હમણાં તમારે સુવાનું નથી, દાદાજી દાદીમાં ગમ્મત બતાવે છે ને તમારે જોવી નથી. એટલે દાદાજી કંટાળીને બેઠા અને પછી એણે કાગળનો ટુકડો અને સિક્કો બંને મિહિરના હાથમાં પકડાવી દીધા અને પછી કહ્યું તું કર પ્રયોગ. એટલે દાદીમાં મિહિર બંને વસ્તુ લઈ પલંગ ઉપર ચડી અને બંને વસ્તુને સાથે નીચે જમીન ઉપર ફેંકી. તો થવાનું હતું તે જ થયું. નાણાંનો સિક્કો પહેલા પડ્યો અને કાગળ તો ઉડતો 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 ક્યાંય જઈને પડ્યો. એટલે દાદાજી કે લે કર મજા, બહુ પુરવાર કરવા જતી હતી ને, આ ભોળા ભાળા છોકરાને, ભોલા ભાળા છોકરાને મગજમાં ગમે તેવું ભરાવીને એને બગાડીશ નહીં, એને તું એને ઉલ્લુ નહીં બનાવ. એટલે મિહિર કહે, દાદાજી એટલે હું શું ભારેખમ છોકરો છું? એટલે દાદાજીએ કપાળ ઉપર હાથ ઠોકતા કીધું, અરે અહીંયા તો બધું કંઈ ભલતું જ થઈ રહ્યું છે. એટલે દાદીમાં હસીને કહે, મિહિર તું જો હું શું કરું છું તે બરાબર જો. એમ કરી એમણે બસની ટિકિટનો કાગળ હતો ને એના સિક્કાના બરાબર માપના એવા જ ગોળ ટુકડા કર્યા અને પછી એમણે સિક્કાની નીચે એક કાગળને દબાવ્યો અને પછી કીધું કે જો હા, હું હવે તને કરીને બતાવું. પહેલાં દાદાજીને કરવા દો તો, મિહિર કહે. એટલે મિહિર દાદીમાએ કાગળ અને સિક્કો બંને દાદાજીના હાથમાં મૂક્યા. દાદાજી તો થર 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 ગુસ્સાથી કાંપવા લાગ્યા. એટલે દાદીમા સમજી ગયા કે હવે શું થવાનું છે. એમના હાથમાંથી કાગળ અને સિક્કો લઈ લીધા અને પછી કાગળના સિક્કાની નીચે પેલા કાગળને દબાવ્યો, એને આડો રાખ્યો અને પછી પોતાનો જ હાથ ઉપર કરી એક સરખી ઊંચાઈથી બંનેને ફેંક્યા અને થઈ ગઈ કમાલ. કાગળનો ટુકડો અને સિક્કો બંને એક સાથે જમીન ઉપર પડ્યા. એટલે દાદાજી તો બરાડ્યા, કાગળને સિક્કાના નાણાંની નીચે રાખીને તે કર્યું. હવે એમાં તો બધા કરી, એવું તો બધા જ કરી શકે, અને તું કાગળને સિક્કાની ઉપર રાખીને બતાવ અને પછી બંનેને ફેંક સાથે, અને પછી મને બતાવ કે બંને સાથે પડે છે કે નહીં. એટલે દાદીમાં કે હા ચાલો એમ કરીને બતાવું. એમ કરી એમને સિક્કો લીધો, પેલો માપનો કાગળનો ટુકડો હતો ને એ પણ લીધો, અને પછી પર કાગળ નીચે સિક્કો રાખીને એને જરા ધીરેથી દબાવ્યો અને દબાવી અને પછી એને જમીનને સમાનતા રાખીને પોતાનો હાથ ઊંચો કરીને એ નીચે ફેંક્યો અને ફરી પાછી કમાલ, સિક્કો અને કાગળ બંને એક સાથે જ નીચે પડ્યા. મિહિર તો તાળી પાડીને નાચવા લાગ્યો, વાહ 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 દાદીમાં, તો જાદુ કર્યું જાદુ. એટલે દાદીમાં કહે આમાં કાંઈ જાદુ નથી, હવે યાદ એટલું યાદ રાખવાનું કે કાગળ અને સિક્કો બેને જરા દબાવીને એકબીજાની સાથે રાખવાનું. જો બંને વચ્ચે થોડીક પણ હવા રહી જાય ને તો શું થાય ખબર છે? એ જ્યારે નીચે પડતા હોય ને તો નીચેથી ઉપર જતી હવાની ગતિ હોય ને વિરુદ્ધ દિશામાં, એ કાગળને ને સિક્કાને અલગ કરી નાખે, તો સિક્કો અને કાગળ અલગ અલગ સમયે નીચે પડે. પણ જો આપણે એને બરાબર દબાવીને સરખી રીતે કરીને આપણે એક સાથે બંનેને ફેંકીએ ને તો બંને સાથે જ નીચે આવે. એટલે મિહિર કહે કે વાહ, તો ખરેખર મજા થઈ ગઈ. એટલે દાદાજી બોલ્યા, જો મિહિર, હવે તને સમજ પડી ને, તારી દાદી છે જ હોશિયાર. એટલે મિહિર કે દાદાજી તમારા કરતા ભારે ને. એટલે દાદાજી બિલકુલ બોલ્યા વિના મોઢું ચડાવીને પલંગ ઉપર આડા થઈ ગયા અને આડે વાંસો કરીને સૂઈ ગયા.